સાવ ઓછી કિંમતમાં અલ્ટો ગાડી વેચવાની છે. માત્ર ને માત્ર 73,000 કિલોમીટર જ ચાલેલી આ ન્યૂ મોડેલ અલ્ટો ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. અંસારભાઈને વેચવી છે તો વહેલી તકે અંસારભાઈનો કોન્ટેક કરો અને હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અલ્ટો ગાડી વેચવાની છે. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે, અંસારભાઈને વેચવાની છે. અલ્ટો 800 ગાડી છે અને વર્ઝન LXI જોવા મળશે. મોડલ છે 2017નું, 12મો મહિનો, 20 તારીખ, ઓલમોસ્ટ 2018ના મોડલની આ ગાડી ગણાય. અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને વ્હાઇટ કલર છે. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે અને ગાડીની અંદર વન કી, એક ચાવી જોવા મળશે. ગાડી માત્ર 73,000 કિલોમીટર જ ચાલેલી છે અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અંસારભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અંસારભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કાર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. હવે તમને કિંમતની વાત કરું તો 2,95,000 કિંમત અંસારભાઈએ રાખેલી છે અલ્ટો ગાડીની, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને બગસરા ગામે જોવા મળશે. આ અલ્ટો ગાડી લેવી હોય તો અંસારભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અંસારભાઈના 95371 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.